બાળકોમાં સ્વાતંત્ર્ય દિનનો અનેરો ઉત્સાહ. નરોડાની એ વન ઝાવેર સ્કૂલમાં સ્વતંત્ર દિન નિમિત્તે ગાયન સ્પર્ધા અને વેશભૂષા સ્પર્ધા યોજાઈ. સ્વાતંત્ર્ય દિવસના અવસરે India Against Cancer Believe Foundation દ્વારા કેન્સર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નિષ્ણાંતોએ કેન્સરનું જોખમ ઘટાડવા માટે જરૂરી જાણકારી આપી. સાત માળની હાઈટેક અમદાવાદ કમિશનર ઓફ પોલીસની ઓફિસ તૈયાર. ત્રણ હજાર કાર માટે બે માળનું બેઝમેન્ટ પાર્કિંગ, સિટી મોનિટરિંગનું command and control, conference room, canteen સહિતની સુવિધા. દશામાની મૂર્તિ વિસર્જનમાં કરુણાંતિકા. ગાંધીનગરમાં સાબરમતી નદીમાં મૂર્તિ પધરાવતી વખતે કિશોરી ડૂબી. બચાવવા ચાર લોકો કૂદ્યા, ત્રણના મોત, પરિવારમાં આક્રંદ. પરિવારને બંધક બનાવી દોઢ લાખના મુદ્દામાલની લૂંટ. અડાસ ગામના ખેડૂતના ઘરમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી ત્રાટકી. બે સોનાની ચેન, એક મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી ફરાર. વડોદરા આરોગ્ય વિભાગમાં વર્કરની ભરતી મહાનગરપાલિકાની વેબસાઇટ પર યાદી જાહેર થશે. સમય મર્યાદામાં હાજર ન થનાર જગ્યામાં પ્રતીક્ષા યાદી આધારે નિમણૂક કરાશે.